હે એવા સરહદે શોભે મંદિરડિયામણા, એવા સરહદે શોભે મંદિરડિયામણા. હા, વરુડી તારા પરચાનો નહીં પાર રે, સરહદની સિંહણ મંદિર શોભે રે રળિયામણા. આ વરુડી તારા પરચાનો નહીં પાર રે, સરહદની સિંહણ શોભે મંદિર રળિયામણા. જય નડેશ્વરી, જય નડેશ્વરી, જય નડેશ્વરી, જય વરુડી, જય વરુડી, જય વરુડી. હે એવો નવઘણ આયો વરુડીને હળે, એવો નવઘણ આવ્યો વરુડીને હળે. એ મધ દરિયે કરી દીધો રે માર્ગ રે, સરહદની સિંહણ શોભે મંદિર રળિયામણા. મધ દરિયે કરી દીધો રે માર્ગ રે, સરહદની સિંહણ શોભે મંદિર રળિયામણા. એવા સરહદે શોભે મંદિર રળિયામણા, એવા સરહદે શોભે મંદિર રળિયામણા.
હે વાપર કેરે ને જાવરુડીના નામના, એ વાપર કેરે ને જાવરુડીના નામના, રણ મેદાને ફોજ.
વિવિધ કુલદીપ વનમાં એક મ્યુઝિયમ પણ બનાવેલું છે, જ્યાં નડેશ્વરી માતાજીનો ઇતિહાસ ફોટા સાથે લખેલો છે. અહીં અંદર.
કહ્યું હતું કે આર્મીનો એક જવાન આ મંદિરમાં પૂજારી તરીકે રહેશે. નડેશ્વરી માતાજી યુદ્ધ વખતે પણ ભારતના જવાનોની મદદ કરતા હોય છે. તેની મહિમા દૂર દૂર સુધી ચર્ચિત છે. ત્યારથી આર્મીનો એક જવાન આ મંદિરમાં પૂજારી તરીકે રહેતો હોય છે અને આ માતાજીની મહિમા ખૂબ છે.
જય માતાજી મિત્રો. તો હવે અમે ઘર તરફ જવા માટે નીકળી ગયા છીએ.